જય શ્રી રામ. હમણાં રામ નામનું સૌને ઘેલું લાગ્યું છે, હું પણ એમાંથી બાકાત નથી, એટલે આજે તમારા માટે રામ લડ્ડૂની રેસીપી લઈને આવી છું. રામ લડ્ડૂ બનાવવા માટે મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે મગની મોગર દાળ અને મૂળા. અહીંયા આપણે 2 કપ મગની મોગર દાળ લીધી છે, સાથે 1 કપ અડદની દાળ અને અડધો કપ ચણાની દાળને પહેલેથી પલાળી રાખી હતી. બધી દાળને સરસ રીતે મિક્સ કરી લઈએ. બાઉલમાં આપણે બધી દાળ મિક્સ કરી લીધી છે. તેની અંદરથી વધારાનું પાણી હોય તો તે કાઢી લઈશું અને તેની અંદર લીલા મરચાં અને આદું નાખીને તેને ક્રશ કરી લઈશું. ક્રશ કરતી વખતે પાણીનો ઉપયોગ જરૂર હોય તો જ કરવો અને શક્ય હોય તો ફ્રીજના ઠંડા પાણીનો ઉપયોગ કરજો. દાળ એક બાજુ ક્રશ થઈ રહી છે તે પહેલાં તેની અંદર એડ થતી ગ્રીન ચટણી રેડી કરીએ. આ ગ્રીન ચટણી વગર તો રામ લડ્ડુ અધૂરા જ છે. તો ચટણી બનાવવા માટે મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે મૂળાના પાન. અહીંયા આપણે 10 નંગ મૂળાના પાન લઈશું, સાથે અડધો કપ કોથમીર, 2થી 3 નંગ જેટલા લીલા મરચાં, અડધો આદુનો ટુકડો અને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું. સાથે અડધી ચમચી જીરું એડ કરી દઈશું. અડધા લીંબુનો રસ એડ કર્યો છે અને થોડું પાણી એડ કરીને ચટણી રેડી કરી લઈશું. ગ્રીન ચટણી સરસ રીતે રેડી થઈ ગઈ છે, સાથે આપણી દાળ પણ સરસ રીતે ક્રશ થઈ ગઈ છે. હવે આપણે દાળની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને તેને 5થી 7 મિનિટ સુધી એક જ ડાયરેક્શનમાં હલાવતા રહીશું, જેથી તેની અંદર હવા ભરાય અને એકદમ સરસ એવા જાળીદાર પકોડા રેડી થાય. આ રીતે 5થી 7 મિનિટ સુધી આપણે બેટરને એક જ ડાયરેક્શનમાં હલાવીને રેડી કરી લીધું છે. આપણું બેટર પરફેક્ટ રેડી થયું છે કે નહીં તે ચેક કરવા એક બાઉલની અંદર પાણી લીધું છે, તેની અંદર થોડું બેટર એડ કરી લો અને તમે જુઓ, બેટર પાણીમાં તરે છે એટલે પરફેક્ટ આપણું બેટર રેડી છે. આ રીતનું બેટર રેડી કરીને તમે દહીં ભલ્લા પણ બનાવી શકો છો, પણ આજે આપણે રામ લડ્ડુ બનાવવાના છે તો તેના માટે મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે મૂળો. તો અહીંયા આપણે જે ગ્રીન ચટણી મૂળાની રેડી કરી તે 1 ચમચી તેની અંદર એડ કરી દઈશું અને તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણું રામ લડ્ડૂનું બેટર રેડી થઈ ગયું. રામ લડ્ડૂનું બેટર સરસ રીતે રેડી થઈ ગયું છે, તેલ પણ ગરમ થઈ ગયું છે. તો ચલો, ગેસનો ફ્લેમ મીડિયમ કરી લો અને સરસ એવા પકોડા ફ્રાય કરી લઈએ. આપણે અહીંયા હાથની મદદથી પણ પકોડાનું બેટર એડ કરી શકીએ છીએ. જો હાથની મદદથી ના ફાવે તો સ્પૂનનો ઉપયોગ કરી શકો છો. સ્પૂનને થોડું ઓઇલ લગાવી લો, પછી તેને પાણીમાં ડીપ કરી લો અને બેટર લઈને આ રીતે તેને ફ્રાય કરી લો. તે રીતે ના ફાવે તો હાથને પાણીવાળો કરી લો અને હાથની મદદથી બધા બેટરને એડ કરતા જાઓ. આ રીતે આપણે પકોડા ફ્રાય કરી લઈશું.
આ રીતે આપણે પકોડાનું બેટર એડ કરતા જઈશું અને મીડિયમ ફ્લેમ પર પકોડા ફ્રાય કરી લઈશું. પકોડા સરસ રીતે ફ્રાય થાય ત્યાં સુધી આપણે મૂળાનું કચુંબર બનાવી લઈએ. મૂળાનું કચુંબર બનાવવા માટે અહીંયા એક મૂળો લીધો છે. પાનને અલગ મૂકી દઈએ, પછીથી તેનો ઉપયોગ કરીશું. હવે મૂળાની છાલ સરસ રીતે ક્લીન કરી લો અને તેને છીણીની મદદથી આ રીતે છીણી લઈએ. મૂળાના છીણને બાઉલમાં લઈ લો. હવે તેની અંદર લીલા મરચાં, કોથમીર અને મૂળાના પાન એડ કરી દો. સાથે તેની અંદર અડધા લીંબુનો રસ અને મીઠું એડ કરીને બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સરસ રીતે મિક્સ કરી લો. તો આ રીતે આપણું મૂળાનું કચુંબર પણ રેડી થઈ ગયું છે. તમે જુઓ, આપણું મૂળાનું કચુંબર પણ સરસ રીતે રેડી થઈ ગયું છે. તેની ચટણી પણ આપણી રેડી છે. હવે આપણા પકોડા પણ સરસ રીતે ફ્રાય થઈ રહ્યા છે, જાતે જ ઉપર આવી રહ્યા છે. આ રીતે બંને બાજુથી સરસ રીતે આપણે તેને ફ્રાય કરી લઈશું. અહીંયા આપણા પકોડા સરસ રીતે રેડી થઈ ગયા છે. તમને હું એક પકોડું તોડીને બતાવું તો તમે જુઓ, એકદમ સરસ એવા જાળીદાર પકોડા આપણા રેડી છે. આપણા બધા પકોડા સરસ રીતે ફ્રાય થઈ રહ્યા છે. સાથે આપણે તેની સાથે સર્વ થતા મરચાં પણ રેડી કરીએ. આ મરચાં ચોક્કસથી બનાવજો તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. અહીંયા આપણે મરચાં લીધા છે. મરચાંને વચ્ચેથી કટ કરી લઈશું. સાથે તેની અંદર આમચૂર પાવડર, મીઠું અને લાલ મરચાંને મિક્સ કરીને તેને ભરી દઈશું. આ રીતે કટ કરેલા મરચાંની અંદર બધો મસાલો ભરી દઈશું અને તેને પકોડાના બેટરની અંદર ડીપ કરીને ફ્રાય કરી લઈશું. આ મરચાં ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, ચોક્કસથી બનાવજો. તો લો, રામ લડ્ડુ માટેની બધી વસ્તુ આપણી રેડી થઈ ગઈ છે. તો ચલો તેને સર્વ કરીએ. અહીંયા રામ લડ્ડૂને સર્વ કરવા માટે અમે પ્લેટમાં દહીં સ્પ્રેડ કરી દઈશું. સાથે તેની અંદર બધા પકોડા ગોઠવી દઈએ. ફરીથી તેની ઉપર દહીં, ખજૂર આમલીની ચટણી અને મૂળાની ગ્રીન ચટણી સ્પ્રિંકલ કરી દઈશું. સાથે મૂળાનું કચુંબર એડ કરી દો અને ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દો. તો લો, રામ લડ્ડૂની એક ડીશ તો અમારી રેડી થઈ ગઈ છે. આ રીતે તમને ગમે તે રીતે તમે રામ લડ્ડૂને સર્વ કરી શકો છો. દિલ્હીના લાજપત નગરમાં મળે તેવા સ્ટ્રીટ સ્ટાઇલ રામ લડ્ડુ અમારા રેડી થઈ ગયા છે. ચોક્કસથી રેસીપી બનાવજો, ખૂબ જ ટેસ્ટી બને છે. રેસીપી ગમે તો લાઇક કરજો, શેર કરજો, સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા નવા નવા વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ફરી મળીશ આવી નવી નવી રેસીપીઓ સાથે.